નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, અચાનક જ થયું નિધન. જી હા મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો આપને મિત્રો જણાવી દઈએ કે ઝારખંડના પૂર્વ સીએમ ત્યારે શિબુ સોરેનનું નિધન. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ઝારખંડના ભૂતપૂર્વ મુખ્યમંત્રી શિબુ સોરેનનું ત્યારે 81 વર્ષની વયે અવસાન થયું છે. તેઓ દિલ્હીની ગંગારામ હોસ્પિટલમાં દાખલ હતા. તેમના અવસાનથી ઝારખંડના રાજકારણમાં એક યુગનો અંત આવ્યો છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આપને વાત કરવામાં આવે તો ત્યારે તેમના પુત્ર અને હાલના ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેને તેમના નિધનની પુષ્ટિ કરી છે. વધુ જણાવી દઈએ કે ગુરુજી તરીકે જાણીતા શિબુ સોરેને 4 દાયકાથી વધુ સમય સુધી ઝારખંડના રાજકારણમાં સક્રિય ભૂમિકા ભજવી હતી અને મિત્રો 3 વખત તે રાજ્યના મુખ્યમંત્રી રહ્યા હતા. ત્યારે મિત્રો અત્યારની આ દુઃખદ ખબર મળી છે. તો મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.